GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે કે જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો. તો આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વૈશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીનો તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચ મહોત્સવનું આયોજન વડા તળાવ, તાલુકો હાલોલ ખાતે કરાશે. તો આ પાંચ દિવસ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાશે કે જેમાં heritage walk, painting workshop, amusement park, craft બજાર સ્ટોલ, ટેન્ટ સિટી અને ટ્રાઇબલ ફૂડ સાયકલ યાત્રા. ઐશ્વર્યા મજુમદારે ગુજરાતી અને હિન્દી ફિલ્મો માટે અનેક ગીતો ગાયા છે. તેઓ અંતાક્ષરી the great ચેલેન્જમાં પણ જોવા મળ્યા હતા. તેમને વર્ષ બે હજાર આઠમાં Amul Star Voice of India સ્પર્ધામાં અમિતાભ બચ્ચનના વરદ હસ્તે છોટે ઉસ્તાદ એવોર્ડ મળ્યો હતો. બે હજાર છમાં સાહુ મોદક એવોર્ડ, બે હજાર નવમાં સંગીત રત્ન પણ એનાયત કરવામાં આવ્યો હતો. તારીખ છવ્વીસ ડિસેમ્બરના રોજ પાર્થિવ ગોયલ સંગીત સંધ્યા રજૂ કરશે. તેઓ ઉત્તર હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીત સાથે સંકળાયેલ ધ્રુપદ, ધરામ ધમાર ગાયન શૈલીમાં વિશેષ રૂપે અને સંગીતમાં સર્વ સામાન્ય રીતે નિપુણતા ધરાવતા કલાકાર છે. તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ ગુજરાતના સુરેન્દ્રનગરમાંથી આવતા પાર્શ્વ ગાયક અને ગીતકાર આદિત્ય ગઢવી સંગીત સંધ્યા રજૂ કરશે. તેમણે ગુજરાતી ઉપરાંત ઘણી અન્ય ભાષાઓમાં પણ ખૂબ પ્રસિદ્ધિ ગીતો આપ્યા છે. તેઓ ગુજરાતી ચલચિત્રોની સાથે તેમના લોકપ્રિય ગીત એવા ખલાસી અને ગુજરાત ટાઇટન્સ ટીમ માટે ગાયેલું આવવા દે પ્રખ્યાત બન્યા હતા. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ પંચ મહોત્સવમાં લોક સાહિત્ય અને ડાયરાને લીધે ફેમસ થયેલા રાજભા ગઢવી પોતાની આગવી શૈલીમાં સંગીત સંધ્યા રજૂ કરશે. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ લોકપ્રિય કલાકાર કિંજલ દવે સંગીત સંધ્યા રજૂ કરશે.